લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવતા હવે સૌ કોઈની નજર આદિવાસી વોટ બેંક પર છે. એક તરફ આમ આદમી પાર્ટી, બીજી બાજુ congress અને ત્રીજી બાજુ હવે ભાજપ સરકારે પણ આદિવાસી વોટ બેંકને રીઝવવા માટેની રણનીતિ ઘડી લીધી છે. કઈ છે આ રણનીતિ અને આગામી સમયમાં આ ત્રણેય પાર્ટી વચ્ચે કેવો ત્રિપાંખિયો જંગ ખેલાવાનો છે, કેવી રીતે આ ત્રણેય પાર્ટીની કાંટાની ટક્કર થવાની છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ ચૈતર વસાવાને લોકસભા ચૂંટણી જીતાડવા માટે આમ આદમી પાર્ટી મેદાને ઉતરી છે, ઠેર ઠેર કેમ્પેનિંગ કરી રહી છે. આદિવાસી સમાજમાં પણ એક જ નામનો નારો ગુંજી રહ્યો છે અને તે છે chaitar vasava. ત્યારે chaitar vasava તો હાલ જેલમાં બંધ છે, લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, માટે આ પાર્ટી હવે ઘરે ઘરે જઈને ચૈતર વસાવાના નામનો પ્રચાર કરી રહી છે. તો બીજી બાજુ કોંગ્રેસની વાત કરીએ તો congress પણ bharat jodo nyay yatra ખેડી રહી છે, જે ગુજરાતના મોટાભાગના આદિવાસી વિસ્તારોને કવર કરવાની છે, કારણ કે rahul gandhiની નજર પણ હવે આદિવાસી વોટ બેંક પર છે. હવે આ વોટ બેંકને રીઝવવાની જો વાત હોય તો ભાજપ સરકાર પાછી શું કામ હોય, કારણ કે c.r. patilએ તો છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનો દાવો પણ કર્યો છે. ત્યારે ભરૂચ સીટ એવી છે કે જ્યાં ભાજપને હાર મળી શકે, કારણ કે ત્યાં આદિવાસી જનતાએ વગર ચૂંટણીએ ચૈતર વસાવાના નામ પર સાંસદની મહોર લગાવી દીધી છે. તેવામાં હવે congress અને આપની રણનીતિની સામે ભાજપે પણ એલર્ટ થઈને આદિવાસી વોટ બેંક માટે એક માસ્ટર પ્લાન ઘડ્યો છે અને તે છે રાજ્ય સરકારની vansetu chetna yatra. આ યાત્રાને અઢાર જાન્યુઆરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લીલી ઝંડી આપશે. આ યાત્રાની ધારાસભ્ય મુકેશ પટેલ આગેવાની કરશે. તેર જિલ્લાના એકાવન તાલુકામાં આ યાત્રા ફરશે અને એકાવન આદિજાતિ તાલુકામાં ત્રણ લાખ પરિવારને આ યાત્રા આવરી લેવાની રણનીતિ ઘડાઈ છે. ત્યારે આ યાત્રાનો હેતુ સરકારની યોજનાઓ અને કામગીરી લોકો સુધી પહોંચાડીને લોકસભા ચૂંટણી પહેલા આદિવાસી વોટ બેંક મજબૂત કરવાનો છે. ત્યારે આ vansetu chetna yatraની આખી કવાયત એકમાત્ર ભરૂચ લોકસભા સીટ પર જીત મેળવવા માટેનો પ્રયાસ છે. congress પણ દાહોદ, ગોધરા, હાલોલ, કાલોલ, બોડેલી, નસવાડી, ગરુડેશ્વર, રાજપીપળા, નેત્રંગ, માંડવી, વ્યારા અને સોનગઢ જેવા આદિવાસી વિસ્તારમાંથી પસાર થઈને આદિવાસી વોટ બેંક પર મજબૂત પકડ કરવા માંગે છે. તો ભાજપ અને congress બંને સામે પડકારરૂપ બનીને chaitar vasava પહેલેથી જ છે.
ત્યારે આ ત્રણેય પક્ષનો લોકસભા ચૂંટણીને લઈને આદિવાસી વિસ્તારોમાં પ્રચાર દરમિયાન ત્રિપાંખીયો જંગ ખેલાવાનો છે. ત્યારે આગામી સમયમાં હવે જોવું રહ્યું કે કઈ પાર્ટી કોને કેવી ટક્કર આપે છે. તમને શું લાગે છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.